સુરતમાં દિવસે દિવસે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. ફરી એકવાર એક શાકભાજીની દુકાનમાં ઘૂસી અને દુકાનદારને ધમકાવ્યા હોય, ડરાવ્યા હોય તેવો વિડીયો સામે આવ્યો છે. સુરત શહેરના ઉમરા વિસ્તારમાં આવેલા ભગવાન મહાદેવ રોડ ઉપર આવેલ ભગવતી અપાર્ટમેન્ટની શોપ નંબર 1 પાસે ભયજનક બનાવ સામે આવ્યો છે. રવિવારે બપોરે લગભગ 12:45 કલાકે એક અજાણ્યો શખ્સ નશાની હાલતમાં શાકભાજીની દુકાનમાં ઘૂસી અને વેપારી ઉપર અચાનક તૂટી પડ્યો હતો. સમગ્ર ઘટના ત્યાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. ફરિયાદ કરતા બાબુલાલ મોહનલાલ સ્વામીએ ઉમરા પોલીસ સ્ટેશનમાં આપેલી માહિતી મુજબ, હુમલાખોરે દુકાનમાં પ્રવેશ કરતા શેઠ કોણ છે તેમ પૂછ્યું હતું. કોઈ જવાબ મળતા પહેલા જ જાહેરમાં લાફા મારી દીધા. એટલું જ નહીં, બાબુલાલભાઈને જીવથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ઘટનાને પગલે ઇજાગ્રસ્ત બાબુલાલભાઈએ તરત જ સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવી પડી હતી. તો ઘટના સ્થળે ઊભેલી કારનો નંબર GJ 05 RC 3413 નોંધવામાં આવ્યો છે, જેને આધારે પોલીસે તપાસની દિશામાં પગલાં ભર્યા છે. ઉમરા પોલીસે જણાવ્યું હતું કે તેઓ હુમલાખોરની ઓળખ કરી રહ્યા છે અને ઝડપથી કાર્યવાહી કરી તેને પકડવા માટે પ્રતિબદ્ધ છે. સ્થાનિક વાસીઓમાં આ ઘટનાને પગલે ભયનો માહોલ સર્જાયો છે.